ફોન આવે જમાદાર, આપણે કે દારૂડિયા ગોતવા જવા પડશે.
હાલો હાલો. તો કેવડું મોટું આપણે આપણો અડ્ડો જડે જ નહીં. ગમે એવા પોલીસ વાળા આવે ને તોય જડે જ નહીં. બાવરા બાદ આટો મારતા હું.
સાહેબનો ફોન આવે હે, આપણે ક્યાંક ગોતવા જવું પડશે ને દારૂડિયા.
હાલો જમાદાર, હાલા છે.
ક્યાં જઈશું?
આમ આ વીડમાં હાલા છે, ગમે એમ કઈ છે એકાદ ઠેકાણે.
હાલો સાહેબ, હેલા જાય.
હાલો, હોન્ડા લઈને હાલા.
આપણે હે ને સાહેબ, ઓલા દીપડા વાળી ધારે હેલા જાય.
એ અહીંયા હી છે દારૂ.
હા, અહીંયા દેશે લગભગ લાગે મને એવું.
હાલો બે જાવ, હાલો હાલા છે.
સગા, આ કેદુનો દારૂ નથી પીધો, હાલ હાલ જા દારૂ પીવા.
લે મગન, મેં તો દારૂ ન પીધો. આદો અમે દેશો નથી, આપણે બેનો ગોતવો જોઈશે. હાલ બે હાલા જાય. સગન, આપણે દીકરા વાળી ધારે હાલા જાય ના દારૂ હદો હાલતો હોય છે. હાલ નો હાલા જાય બે. એ મગન, આ ડોલી દીપડા વાળી ધારે હાલા જાય ના દારૂ હડો હાલતો હોય છે. મેં કોઈ દિન પીધો નથી, કોઈ દિન દારૂ ન પીધો. હાલ બે હાલા જાય.
જાવ દો, હું બેહી જાઉં.
હા સાહેબ, બે જાવ.
હાલો જમાદાર, જાવ દો. જમાદાર, આપણે આમ જાવજો, આમ પછી ઓલી ધારે. હા.
એલા સગન, આપણે બેને દારૂ પીવાનો છે. હું તો આખી ખોસરી પી જઈશ.
જમાદાર સાહેબ, કાળું દારૂ. જમાદાર સાહેબ, આ દારૂમાં કઈ કાળું છે? બે હેલે આવે, આપણે પૂછી આવો તો ચેક કરી.
હા સાહેબ, એને પૂછાય નહીં ને કે દારૂ છે ઈશાન જતા રહી છે. આપણે આમ ઘડીક ઊભા રહીશું, અહીંયા જોઈશું. હાલ.
એ હાલ.
ક્યાં જાવ છો? લા, શું હે? શું હે? એ ક્યાં જાવ?
ગામમાં.
ગામમાં જાય.
કા?
તમે કોણ? ભાગ ખાવા જાય. આ હોટી કા રાખો?
એ ડોબા તગડો જાય અમે.
અમે ડોબા ટકડો જાય આમ.
ચાલા તો દો ભાગ ખાઈને હાલો, હાલ આવજો પાછા.
આપણે સાહેબ આમ જાવજો.
ડાયરમાં કઈક સારું લાગે સાહેબ.
હા, ડાયરમાં કઈ કાળું લાગે. આપણે ઘડી કામ જઈને ઊભા રહી. હાલો, પછી પાછા વાંહે જઈશું.
એ હા.
પાછું વળી લો. હાલો, હું ઉતરી જાઉં, પાછું વળી લો.
આપણે ઓલા દીપડા ધારે અડ્ડો હે એનો.
હા, ના દારૂ બે પીસે ધરાવે. એટલે આ દારૂ બેઠો હો. એક બોટલ આપો ને.
હાલે, પૈસા લાવો.
પૈસા બાકી.
બાકી લેજો ને. કાલ કાલ દઈશ ને? કાલ.
હા, કાલ દઈશ.
પોલીસ વાળા આવીને મને કહેવા આવજો.
હા, એક તો લઈ.
આ એક તમે પીને પછી લેવા આવજો.
નાની છે ને.
અરે કોતરી આપને 100 રૂપિયા આપી દીધું. લાવ્યો તો ઈ લાવો.
નાની ગીસામાં હમાઈ જાય, પોલીસ વાળા ભારી જશે ને તો મારશે ખોટે ખોટે. હાલ.
એ પૈસા વાળે હો.
લે ધરાવ.
ઓય ઓતરી લે, ધોડ ધોડ ઉતર ગયા ગા.
દારૂ પકડી લે.
ઊભો થા.
એટલે મારતી નો નહીં.
ઊભો થા સાહેબ, ભાઈ ઊભો થા, પોલીસ વાળા હમો થાય.
પોલીસ વાળા હમું.
પોલીસ વાળા હમો થાય.
હામો દેખાડું,
ઓય, અડો બતાલ તારો.
આડો દે.
આડો દેખાડું, પણ હું આ દારૂ આ પણ તમને દારૂ પીવા દે.
આડો, આ આડો દેખો, આડો. દારૂ નીકળી જાય. આડો બતાય.
હાજો મેં નથી.
અલે ક્યાં અડો હે?
એટલે આડો બતાય.
એ દારૂ પીતો લાગે છે. હાય
આયા
ક્યાં છે? ક્યાં છે?
આ આદો હે.
ઊભો થા,
આ તારો આ ખાડો હે, આડો હે.
આયો આદા વાળો, આયો આદા વાળો.
ઊભો થા, ઊભો થા.
લઈ લો, લઈ લો, લો, ઊભો થા, ઊભો થા.
આ આડાવાળાને ઊભો કરો પેલા, આડાવાળાને.
આ બેન હું પકડી લઈશ.
ઊભો થઈ જા. હાલ, કોઈ દી દારૂ ઉતારીશ? હે,
સાહેબ, સાહેબ, અહીંયા હું મારું જો આને સર્વિસ લઉં. સાહેબ, અહીંયા હું આને સર્વિસ લઉં.
લાવો,
હું લઉં એને.
લઈ લે.
ઓટીપી.
મને બહુ માર્યા.
વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.